કોડીનારના ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજા મંત્રીપદ પરના શપથ ગ્રહણ કરશે. ડોક્ટર પ્રદ્યુમન વાજાનું મંત્રીમંડળમાં સ્થાન મળતા પૂર્વ સાંસદે પ્રતિક્રિયા આપી હતી. કોડીનારમાંથી સતત ભાજપના ધારાસભ્ય ચૂંટાઈ આવ્યા છે અને લાંબા સમય બાદ પ્રથમ વખત કોડીનાર તાલુકાની મંત્રીમંડળમાં સ્થાન મળતા ખુશીની લહેર જોવા મળી હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ સહિત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. કોડીનાર ભાજપ કાર્યાલય ખાતે ઉત્સાહનો માહોલ હતો. શહેર તાલુકા ભાજપ પ્રમુખ સહિતના હોદ્દેદારોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
બાણો કોડીનારના ધારાસભ્ય, શિક્ષિત ધારાસભ્ય શ્રી ડૉક્ટર પ્રદ્યુમનભાઈ વાજા આજે જે નવા મંત્રીમંડળના વિસ્તરણની રચના થવા જઈ રહી છે, એમાં તેમનું નામ આવતા કોડીનારના તમામ કાર્યકરો, હોદ્દેદારોમાં ખૂબ જ હર્ષની લાગણી છે. કોડીનારને પ્રજાજનો તાલુકાના સવારથી જ આજે ઉત્સાહની લાગણી સાથે બધાના ફોન આવી રહ્યા છે અને અત્યારે કાર્યાલય પર એકત્રિત થઈ રહ્યા છે. આ મંત્રી જે મંડળમાં એમનું મંત્રી તરીકે નામ આવતા તમામ કાર્યકરો આજે એની ઉજવણી પણ કરવા જઈ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના જે નવા વરાયેલા મંત્રી તરીકે પ્રદ્યુમનભાઈ વાજા, જે અગાઉ પણ ખૂબ સરસ કામગીરી નિભાવી છે અને હવે મંત્રી તરીકે કોડીનારના તાલુકાનો, શહેરનો વધુને વધુ વિકાસમાં એ પોતે કાર્યરત થશે એવી અમને સૌને લાગણી છે.
કોડીનાર વિસ્તાર માટે ખૂબ જ આનંદના સમાચાર લઈને આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના આપણા વડીલો, આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, આપણા જ ખૂબ લોકલાડીલા અમિતભાઈ શાહ સાહેબ, GUJARAT રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા જ હમણાં જ નવા અને યુવાન વરાયેલા ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ, આ બધા જ લોકોએ કોડીનાર તાલુકાને આજના દિવસે ખૂબ જ સારામાં સારી ભેટ આપી છે. ભારતીય જનતા પાર્ટી ઘણા સમયથી આ વિસ્તારમાંથી ભાજપના જ ધારાસભ્યો મોકલી રહ્યું છે ગાંધીનગર, અને આ પહેલી વખત ભારતીય જનતા પાર્ટીએ અમારા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનભાઈ વાંજાને એક એવા શિક્ષિત અને ડોક્ટર પોતે હોવાના પ્રોફેશનમાં છે, તેમને એમની મંત્રી તરીકે જે પસંદગી કરી છે એ માટે હું સમગ્ર કોડીનાર વિસ્તારના તમામ પ્રજાજનો તરફથી આ બધા જ વડીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજના દિવસે આ બીજી ભેટ આપી છે. આજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને અમિતભાઈ આ બધાએ થઈને અમારા વિસ્તારની જે સુગર ફેક્ટરી હતી એને પણ એમણે ચાલુ કરાવી દીધી છે અને તેમના પણ ઉદ્ઘાટનમાં અમે બધા જ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈને બોલાવવાના બધાએ નક્કી કર્યું છે. અમે આ વિસ્તારને જે ફરીથી વખત બધાનો આભાર માની અને અમારા વિસ્તારને જે રાજ્ય સરકારમાં સ્થાન આપ્યું છે એ બદલ ખૂબ ખૂબ આભાર.